ચુડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં રોડ રસ્તાની દયનીય સ્થિતિ સર્જાઈ. હાલમાં ચુડા તાલુકાના જોબાળાથી છલાળા, કંથારિયા, વનાળાને જોડતા રોડની દયનીય સ્થિતિ સર્જાઈ છે. ખરાબ રસ્તાના કારણે વિદ્યાર્થીઓના અભ્યાસ તેમજ આરોગ્યની સેવાઓ પર પણ અસર વર્તાઈ રહી છે. ચુડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારો ખરાબ રસ્તા જાણીતા છે. અમરધામ છલાળા ખાતે પ્રસિદ્ધ શિવ કથાકાર ગિરિબાપુની કથામાં આત્માનંદ સરસ્વતીજી દ્વારા છલાળા ગામને જોડતા ખરાબ રસ્તાનો ઉલ્લેખ કર્યો હતો. નોંધનીય છે કે અમરધામ છલાળા સૌરાષ્ટ્રભરમાં આશાનું પ્રતીક છે. અહીં અવારનવાર સામાજિક તેમજ ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થતું હોય છે. રોડ રસ્તાના કામમાં નિર્ધારિત ધોરણો મુજબ સમયસર રિપેરિંગ હાથ ધરવામાં આવતું નથી. રોડ ઉપર મોટા મોટા ખાડા પાડી જમીનનું લેવલ ખરાબ કરીને રેતી, માટી તેમજ કપચી ભરીને ઓવરલોડ વાહનો અવરજવર કરતા છલાળા ગામ પરથી પસાર થતા ગ્રામજનો અને રાહદારીને ભારે ત્રાસ સહન કરવો પડે છે. ચુડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ગોચરની જમીન તેમજ સરકારી જમીનમાં ગેરકાનૂની રીતે ખનન કરીને માથાભારે માણસો દ્વારા દિવસે તેમજ રાત્રિના સમયે એક ગામથી બીજા ગામ સુધી આડેધડ વાહન કરવામાં આવે છે. નોંધનીય છે કે બે રોકટોક ચાલી રહેલા ઓવરલોડ વાહનો ક્યારે પ્રશાસનની નજરે ચડશે અને સ્થાનિક પ્રશાસન તેના પર કાર્યવાહી કરશે તે આવનારો સમય બતાવશે. આશા છે કે લોકોની આ માંગને ગંભીરતાથી લઈને પ્રશાસન યોગ્ય કાર્યવાહી કરશે, તેના પર સૌની નજર મંડાઈ રહી છે.
આ છલાળા ગામમાં એક અમરધામ આશ્રમ કે ખૂબ જ ધાર્મિક આસ્થાનું એક પ્રતીક છે, તો જ્યાં ગુજરાતના દરેક નાના મોટા વ્યક્તિ અને સંતો મહંતો આવે છે. ટૂંક સમય પહેલાં જ તે અહીંયા પૂજ્ય ગિરિબાપુની ખૂબ જ મોટી શિવકથાનું આયોજન કરવામાં આવ્યું હતું. એ કથામાં પણ ઘણા આવનારા ભાવિક ભક્તોને અને સંતોને તકલીફ પડી હતી, જેમાં પૂજ્ય બોટાદથી પધારેલ આત્માનંદ સરસ્વતી બાપુ અહીંયા કુંભના મેળાના આયોજનમાં હતા, છતાં પણ તે અહીંયા એમનો સમય કાઢીને આવ્યા. પણ કુંભના મેળાથી અહીંયા સુધી આવવામાં તકલીફ ન પડી, એટલી તકલીફ એમને અહીંયા વનાળાથી અહીંયા છલાળા આવવામાં તકલીફ પડી. એટલો જ આ ખરાબ રસ્તો હોવાથી બાપુએ પણ એ લાઈવ કથામાં એમનું એ કીધેલું હતું કે આ રસ્તો કેટલો ખરાબ છે. અને એ કથા પૂરી થયા બાદ થોડાક દિવસો પછી એક ભાવિક ભક્તો અથવા તો કોઈક ખેડૂતોનો જે કંઈ છકડો અહીંયાથી પસાર થયો હતો, એ છકડો અહીંયા રસ્તાના હિસાબે ઊંધો પડ્યો હતો અને એમાં એક વ્યક્તિનું મૃત્યુ પામ્યું હતું. એ વ્યક્તિ જોબાળાથી છે. અને ત્યારબાદ અહીંયા રસ્તામાં ઓવરલોડ ટ્રકો નીકળે છે, જેના હિસાબે આ રોડ ખૂબ જ તૂટી ગયો છે અને આ રસ્તાની સમસ્યા છેલ્લા બે વર્ષથી આવીને આવી છે. પણ હવેના સમયમાં એવું બન્યું છે કે પાંચ કિલોમીટરનો રસ્તો અમારે કાપવો હોય તો અમારે એક કલાકથી પણ વધારે સમય થાય છે. તો અમારે એ જ અમારે ગામ લોકોની માંગ છે કે આ રસ્તો ઝડપથી બને અને કોઈ વ્યક્તિને તકલીફ ન પડે અને લોકો જાગૃત થાય.
અમારે છલાળાથી કોઈ પણ અહીંથી નજીકના સિટીમાં જવું હોય તો અત્યારે ખૂબ મુશ્કેલી પડે છે, કારણ કે અહીંયા જો સ્કૂલ હોય નજીક, ત્યાં બાળકોને લઈ જવા માટે અહીંથી બસો ચાલે છે, એ પણ બંધ રહે છે. અને અહીંથી અમારે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પણ દૂર છે, ત્યાં લઈ જવામાં દર્દીઓને પણ તકલીફ પડે છે. અહીંયા આ રસ્તો છેલ્લા દસ પંદર દિવસથી તો એટલા મોટા ડમ્ફર નીકળે છે કે જેના કારણે રસ્તો બિલકુલ ચાલે એવો નથી. અહીંથી અમારે સીમના રસ્તે જવું હોય ને તો પણ અહીંયા બંધ રહ્યો હતો રસ્તો, એટલે માણસોને ચાલીને જવું પડતું. અને સ્થાનિક પ્રશાસનને તો કોઈ ધ્યાન દેતું જ નથી, કારણ કે અમારા ગામ છેવા સુરેન્દ્રનગર જિલ્લાનું છેવાડાનું ગામ છે, અહીંયા કોઈ આવતું નથી, એટલે અમારી કોઈ રાડ સાંભળતું નથી. તો તાત્કાલિક પ્રશાસન દ્વારા આ રસ્તો જો તાત્કાલિક રિપેર થાય તો અમારા ગામને ખૂબ આનાથી સગવડતા મળે એમ છે. નહીંતર અમારા ગામમાં આજ દી સુધી આવી રીતનું ઓરમાયું વર્તન જ છે, કોઈ આવી રીતનું કરતા જ નથી. તો અમારા ગામમાં વહેલી તકે અમારા આ છલાળાથી, આમ તો વનાળાથી કરમડ સુધીનો રસ્તો જો સારો થાય તો બધા જ અહીંથી નજીક રાણપુર, ત્યાં પણ જવામાં સરસ રહે, ધંધુકા, લીંબડી એ બધા જ સિટીમાં અમે અહીંથી સરસ રીતે જઈ શકીએ અને તાત્કાલિક સારવાર પણ મળે અને વિદ્યાર્થીઓનું શિક્ષણ પણ ન બગડે. તો સ્થાનિક સંસ્થાઓને, સ્થાનિક આવી રીતના વ્યવસ્થાપકને એટલી વિનંતી કે તાત્કાલિક આ રસ્તો રિપેરિંગ થાય તો અમને આનાથી ખૂબ લાભ મળે.
અહીંયા અવારનવાર મોટા વાહન હાલવાથી અમારા પાઇપલાઇનો તૂટવાથી રસ્તામાં મોટો મોટી તકલીફ પડી છે. એ એ માટે કહેવાના માટે ભાવાર્થ એ છે કે આ રસ્તો બનવાની વ્યવસ્થા કરે અને અમારા વિદ્યાર્થીઓને ભણતર બગડે છે.
આ ડમ
અવારનવાર બસો બંધ રહે છે અને ડમ્પરો મોટા વાહનો આ ચાલે છે, ત્યાંથી અમને આ મોટી તકલીફ છે. અને કોઈ કેસ એવા હોય, કોઈ ડિલિવરીના કેસ હોય તો ડિલિવરી કરવા માટે નીકળ્યા હોય તો લોકોને બહુ મોટી મુશ્કેલ પડે છે. વચમાં એ લોકોને ડિલિવરીનો કેસ પણ બગડશે બગડે છે. એટલે અમારો ભાવાર્થ એ છે કે આ રસ્તો વહેલાસર બને એ અમારો મોટા મોટી પેલી છે.
કંથારીયાથી જોબાળા.
કંથારિયાથી જોબાળા આ મોટા મોટી તકલીફ છે અને ઘણા લોકો પડે છે. આ સકડા વચમાં સકડો એક ઊંચો થઈને પડ્યો એટલે એક વ્યક્તિ પણ જોબાળાનો મૃત્યુ પામ્યો હતો.
Bureau report, Bharatsinh Parmar, Surendranagar.